જય ભીમ, જય ભારત. મિત્રો, હું તમારો દોસ્ત નિખિલ ચૌહાણ. એક વાત મને બહુ યાદ આવે છે, આપણા સંતો, ગુરુઓ, મહાપુરુષો ના ક્યાંક ને ક્યાંક એના લખાણોમાં, ક્યાંક એના પુસ્તકોનો રેફરન્સ રૂપે આપવામાં આવી હોય છે અને જે સત્ય કહાની હોય છે કે આપણી બાજુનું જ અહીં જુનાગઢ, અમારી જુનાગઢની બાજુની એક ગામ છે વંથલી, ત્યાંનો એક બહુ જગજાહેર કિસ્સો છે કે જે લખીરામ ભવાઈયો. સાહેબ, લખીરામ ભવાઈયાની વાત એવી છે કે એને એની બેનના ગામમાં જે આપણે તરગાળા હોય, ભવાઈયા હોય, જે આપણે ચિત્ર સ્પષ્ટ કરતા હોય, એ નાટકો ભજવતા હોય, એમાં નાટક ભજવવામાં એને ભરથરીનો વેશ આપ્યો. આ ઇતિહાસ કહે છે અને આપણા સંતો ગુરુઓ આ વાતને બહુ સારી રીતે મૂકી શકે છે. એટલે એ વેશ જે છે એ વેશ એને પહેર્યો ને તે પછી એને કીધું કે બેન, હવે અમે તો આ વેશ પહેરી લીધો છે, હવે આ જીવન ઉતરે એવો નથી. અને એ એમ કહેવાય છે કે જે પાત્ર એ ભજવે છે એ પાત્રને વફાદાર રહી અને એ પાત્રની સાથે કે એ પાત્ર એમ કહે કે પાત્ર કેનું હું ભજવું છું, એ પાત્રને આજીવન વફાદાર રહી છે, એનું જીવન હોમી દે છે. તો મારે એ કહેવું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વંશજો, તમે પાત્ર ભજવો, ભલે તમે કાલ્પનિક રીતે તમે બાબા સાહેબને માનો, ભલે તમે મનુવાદ તમારા લોહીમાં હોય, તમે ભલે બીજા, અમને ખબર છે કે તમે બીજા બાપના જ છો, છતાંય તમે બાબા સાહેબનું જે પાત્ર ભજવું ને જે સમાજનું પાત્ર ભજવું ને, ખરેખર તો તમારા કરતાં ભોવાયાને સેલ્યુટ છે. તમારા કરતાં એમ કહે કે ને એને પાત્ર પ્રત્યે કેટલી ઈમાનદારી વફાદારી રાખી, તમે તો એ ના રાખી. એટલે આવા પાત્રો જે ભજવતા હોય ને, હું એને એમ કહું છું કે આના કરતાં એ પાત્ર ભજવવાનું મેલી દ્યો, કારણ કે બાબા સાહેબ છે, સમાજ છે અને આ ફૂલે આંબેડકરી વિચારધારા છે ને, એ કોઈ કાલ્પનિક વાતું નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના જીવન પર્યંત સંઘર્ષ કરી અને એક સુરક્ષા કવચ તમને આપ્યું છે. એને તમે આ રીતે વેડફોમાં તમારી જાતને ધિકારો અને શરમ આવવી જોઈએ. અને હું તો એમ કહું છું કે ગુજરાતનો બુદ્ધિજીવી સમાજ કમી ડોહીના કસરિયાની જેમ જોઈ રહ્યો છે. આ સમાજનું જે પતન થઈ રહ્યું છે એ તમને કેમ, તમને નીંદર કેમ આવે છે? તમારી અંદર ભીતરમાં તમારો માઇલો કેમ ઝગમગતો નથી? તમે જય ભીમ બોલો છો તો મને એ કાર ચડે છે કે તમે તમારા મોઢામાંથી જય ભીમ શબ્દ કેમ નીકળે છે? વધારે તો કાંઈ નથી કહેતું, પણ મારે એટલું કહેવું છે કે પાત્રની ગરિમાને લજવો છો, કોકના સંઘર્ષને લજવો છો. તમારા વ્યક્તિગત સ્વાર્થમાં તમે એક બહુ મોટી ભૂલ અને આ સમાજ અને આવનારી પેઢીને કઈ દિશામાં મોકલો છો એ તમારે વિચારવાનું છે. અમારી તો આ વેદના હોય અંગે, રિક્વેસ્ટ હોય અંગે, અને જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી કોઈના બાપની બીક વગર સત્ય અને ફૂલે આંબેડકરની વિચારધારાને જો કોઈ આંચ આવવાના પ્રયત્નો થશે ત્યારે હું બોલીશ, બોલીશ ને બોલીશ. જય ભીમ, જય ભારત.